જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
આ વરસાદ પડી પડી તો ગાવો થઈ ગયો, કામ કરવાની મજા આવતી નહીં. મગજ સટકી ગયું તો મગજ.
આવા ને આવા શિખર કેટલા ભર્યા છે કોઈ ગામમાં લોકો પણ પૈસા લઈ લઈને પછી આલવાનું તો કેવ જ નહીં. વ્યવહાર હાથમાં તો ના આવે તો શિખર ઉપર લઈ લઈને બેસી ગયો અહીં.
એ
હું
કોના બોલી લે હવે, કોના બોલી તું?
તને કહું, તને હું
મગજની અઠ્ઠો ના કરતો તું, આજે જતો રે ભાઈ. તો પણ ભાઈ
તો એટલી બધી રીત ચડતી હોય તો ગામના લોકો પણ જે પૈસા લીધા ને આલ દેવાના. તારા લીધે મારા વાપરવું પડે.
મુએ પૈસા લીધા, તને શું કહી જાય?
હ,
મુએ પૈસા લીધા, તારા ઉપર તો લીધા પૈસા મુએ.
મને તો કહેતા શરમ આવે, તારા જેવો ભાઈ શિખર ચોથી મળ્યો આવો.
આડો પડે છે હમણાં તું એ.
હવે હેઠતું થા દારૂડિયા, તો ગામમાં મોઢું હતા જેવું નહીં મેલતો.
અલ્યા દારૂડિયો પણ વ્યવહાર વાળો હું નહીં તારા જેવો.
તું વ્યવહાર હાચી આખા ગામમાં શીખર 15 જણા ચેડી ફરી પૈસા માટે.
એટલે 20 જણા ફરી તો પૈસા હશે તો આલશું બધું એ.
તું તો આલી રહ્યો, તારા લીધે મારા ગામમાં તો મોઢું બતાવતો નહીં. આખો દાડો શું કરવાનું મારે?
અલ્યા ભાઈ તો આડું પડે છે હમણાં તું હમણાં તે આવે તે મેડમ એ ગાળો ઉઠાને આવી જા.
અલ્યા જાન કામમાં પડ્યો છે પછી
હું જ કહેવા
અલ્યા હું હલ્યા?
એટલી બધી તાકાત વતા આલી દે કે પૈસા લોકો.
હાલ દઉં લે, હાલ દઉં, વચ્ચે જા તું.
અલ્યા શાંતિરાજ, શું થયું ભાઈ?
એ ધનુભા તમે વચ્ચે ના હોતા હું તો આ આડો પાડું હમણાં.
અલ્યા આડો પાડો એટલે પણ હું વાત હું હ?
આ તો ધનુભા જાણો પૈસા એટલા નકા ઓનો તો પાડી દઉં વાના હોય તો પણ શિખર આવો શિખર ચોથી મળ્યો મને.
અલ્યા તમે લડ્યા વગર શાંતિ રાખો.
એ હમણાં આડો પડે છે લે, હમણાં આડો પડે છે હમણાં આડો પડે છે
શું મળે તારે? હમણાં પાડી દીયો હમણાં બહુ
અલ્યા
હમણાં આવ્યો.
બોલી પર
એ તો દારૂ પીવા હ, પણ તમે તો દારૂ નહીં પીતા ને વાદે તમે માથાકૂટ કરશો ને, શાંતિ રાખો. આ વસ્તી ભેગી કર્યા કોઈ મજા નહીં.
વસ્તી ભેગી નહીં કરી. આ રહ્યો ના દારૂડિયો, એ તો હમો રહેતો નહીં.
એટલે
પણ વાત શું છે?
અરે ધનુભા હવે વાત ચી ખબર હે? હું વ્યાજમાં પૈસા લાવ્યો છું. આના કોક કે જાય કે પૈસા નહીં આવતો, મારા પૈસા હું બધું કર્યો, તારો માં નહીં જોવાનું આવતું.
એ તો તારા તો કોઈનું હોફળવું હોફળવું મારા પડે આ ગમો.
અલ્યા એને અલ્યા શાંતિ રાખ. તું એ જેઠિયા કોકના પૈસા લાવ્યો તો વ્યવહાર હાથમાં કોકના હાલ દે ભાઈ.
એ ધનુભા મેં હાલ દઉં, તમારા વચ્ચે પંચાયત નહીં કરવાની, મેં હાલ દઉં મારા પૈસા.
અલ્યા ભાઈ તમારા પૈસા તમે જ આલશો કે ભાઈ?
ધનુભા તમે શાંતિ રાખો. એ રહ્યો ને અમે કૂતરા જેવો છે, જેના તેના વર્ગ છે, એને તો વ્યવહાર હાથતા આવડે.
અલ્યા ચૂતે, અલ્યા અરે ચૂતે હા ખોચી નાખો હમણાં.
અલ્યા ભાઈ તું જા, તું જા ને ભાઈ, હેડ તું જા હેડ.
અલ્યા હમણાં તને પાડી દઉં હોય ઉપર નક
અને તમારે એ તો વાપરવું તો
મારા દારૂને પથ્થર ફેવરી નાખી ઓની આઈને તો.
પીપીન બખાડા કરતા આવડે.
હવે એ તો
કદી ગામમાં તો હારો વ્યવહાર રાખ્યો હ.
બખાડા કરે, પણ તમારે એના વાદે બખાડા તમારે નહીં કરવાના. અને શાંતિ રહો. હા મારો બેટો હું કળિયુગ આવ્યો છે. આ મારા બેટા બે હગા ભાઈએ લડું લડું કરી રહ્યા પેલા.
અલ્યા હું બકતા બકતા આવો નિહાળમાં છે.
અલ્યા ભીખાજી નિહાળમાં જોવા ગયો તો આ કોમ ચાલુ હે ને તો જોવા ગયો તો, પણ મારું બેટું ના જોવાનું જોવું પડ્યું આજ.
હોવે, ચમ નિહાળમાં શું વળી કોમ ચાલુ હતી? એ કોમ કરતા હશે
અલ્યા એવું નહીં ભીખાજી, હા પેલા જેઠુભાના પેલા પાર્લેજી નહીં, એ મારા બેટા પેલા નોળીઓ હાપ લડતા હોય ને એવી જ લડતા હતા.
તારે? હોવે હોવે, તે પણ એ નિહાળમાં શું વ્યાજ છે?
અલ્યા વ્યાસી હું તો મને કોઈ ખબર નહીં, પણ જાણો જો તાણા બે લડતા લડતા હોય.
ઓવો ખાર પી ગયો હોય મને.
પણ એ તો તમારે કોક પૂછવું હતું કે તમને કયો છે?
અલ્યા ઘણું પૂછ્યું પણ મને કોઈ કહેતા જ નતા ને. નેટ જુદા કરીને આવ્યો હું.
આમ જુદા તો પાડ્યા ને.
જુદા પાડ્યા ને હવે આ હેડ્યો કે
લ્યો સારું કર્યું હડો, જુદા જ કે થયા ને.
જુદા થયા પણ એનો કોઈ વળ કરવો પડશે.
હા, એ તો પણ એ રહ્યા કી કે આપણે પૂછીએ.
હોવે પૂછવું તો પડશે, તો કોક તો વળ કરવો પડે, એના લડી લડીને મરી જાય એમાં આપડા બે હાથા ભાઈ તો
ના ના, સાચી વાત. આ તો તમે જ્યાં ને કે પાછા વધારાનું કરો.
વધારાનું જ કરો જ કે.
લ્યો હડો, એ તો જોઈએ છીએ.
હા
કાળ ભૂંડો નડ્યો નડ્યો. એ વાતું ઓય વાતું. અલ્યા તારા ડુંગળી જ્યાં ડોળા નહીં દેખાતો, મારા ઉપર નાખી
તે હું મારા ઓગળામ ગમે તે નાખું, તારા તો જોવાના આવે.
તો મારા ઉપર નાખવાનું તારે.
તે હું તારા ઉપર નહીં નાખ્યું, હું મારા ઓગળામ નાખ્યું.
વેલે વેલે તું વેલે.
એટલે મારું ઓગણું છે, ના વેણું, તારા શું જોવાની બધું?
એટલે તું ના વેણી, તું તાર નાખ તારા ઘરમાં ઓ નાખી તે તું.
મારા ઘરમાં હું ગમે તે નાખું, તારા તો જોવાના આવે બધું.
અરે તું તું જાવા છે એમાં ભાજી નાખ્યું તને હમણાં. અલ્યા
ઓ તારી ધોકા ધોકા
અલ્યા કોકના વગાડે તું હમણાં ભાજી નાખ્યો તને હમણાં વાજ્યું તો મને.
ભાગવા માટે દઉં તને, ભાજી નાખશે તારા તું પડે શાંતિ.
અલ્યા તું મોટો ભાઈ ને એટલા કહો તો ભાજી નાખો તને હમણાં હું.
અડી જો ખબર પડે, અડી અડી
હેડો વાળી તું હતી હેડો.
પાવર કર્યું હોય કશું બોલતા નહીં એટલે હેડ્યું જવાનું બોલ્યા વગર બધું બોલવાનું નહીં, એટલે કે ભોડું ફોડી નાખ્યું.
અલ્યા મારું મગજ ના જવા દે હમણાં, તું ઊંધું પડે છે.
હું
શું છે લે?
એટલે પૂંજા તમે આગા જવા છી મને ખબર પડે
રાજે જાઉં.
પડ્યો પડ્યો છે હમણાં ઓયથી.
હું હમણાં.
રાજે મહેશજી, રાજે તમે રાજે.
ધોકા હેડ્યું જતું નહીં બોલ્યા કે પાવર કરે શીખર.
અલ્યા હમણાં તોડી નાખ્યું તને હમણાં. અલ્યા હું અલ્યા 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 તાર સોળા નાખ્યો તમે સોળા નાખી.
લડો લડો, બે જણા લડીને મરી જાવ. મને તો દવાખાને જવું પડશે, બૈરામ ધોકો વાગ્યો છે.
હમરે હોય ને કે નહીં રાખું પછી.
અલ્યા તને નહીં રાખવું મોટો ભાઈ એટલે.
ભીખાજી, આ ગોમમાં ઓટો મારીએ તારે શાંતિ થાય થોડી.
હા, સાચી વાત. ગોમની હવા લે વળી જો આ પુંજો છે કેમ ધસુકા કરતા જોઈ
તમે કોઈ ગોમમાં હવા લેવા જાઓ છું?
અલે દવાખાને જાઉં છું.
તમે દવાખાને ડોસી માર્યા
અલે બાપા, ડોશી નહીં માર્યા.
તો કોને માર્યા તાણ?
અલ્યા હેડે તો લે ને પેલા રોમ લખમણની જોડ થઈ ને,
વળી ચિયા બા.
પેલા પાલે છે ને પેલા જેઠિયો
ઓ રોમ લક્ષ્મણ નહીં, હાફ નોડિયાની જોડ કયો તમે અહીં તો.
એરિયાથી લડતી હતી, આમ ધોકે ધોકે લડતા હતા.
એટલે ધનુભા,
કે હું તો સોડાવા ગયો તે મારા બધા બહેનો મેં તો ટોકો બેચ્યો.
અલ્યા કુંજાજી તાય તો હવે શું કરીએ તાણે? હવે ઠેઠથી તો હાથના નોળિયા કોઈ લડે જ નહીં.
હવે એનું કોક કરો.
એટલે ધનુભા,
હા હડો દાદા, તમે દવાખાને તો તમે એક જીએ હડો તાર.
આ દવાખાને જવું જ પડશે કે.
હોયનું કોક કરવું પડશે હો.
ના ના નહીં કરીએ ને તો આ બેમાં એકાદો ઓછો થા.
કાલે નેઠ નોખા પાડ્યા ને વળી પાછા આજે લ્યો, હોને તો ચાલુ ને ચાલુ રાખ્યું.
અલ્યા આપા તો ખાર એવો બંધાઈ ગયો હોય ને ત્યાં તો જાણા ભેગા થતા લડવા જ મંડી.
ના ના, આપણે સીધા ઈ જ જઈએ હેડો.
હા હાડો.
સર જશે દંતે સોલ જવાના વડો વડો પાછો.
એટલે મૂકો. એટલે ચાલ્યા રહેતા નહીં. એટલે
તને બસ છોડાવો.
અલ્યા ધનુભા છોડો.
હા તો જીવતો હળગાવ, હું જીવતો.
અલ્યા જીવતો નહીં ઓને તો આમ પકડજો, મેલજો માથા મેલું આને તો.
અલ્યા
અલ્યા ભીખુભા, અમે તો ભાડીએ સોળાલાલ.
આખા ગોમમાં પથારી ફેરવી નાખ્યા બેને તો આખા ગોમમાં.
એ ધનુભા રહેવા દે, તમે ખાલી મને ઘણી વાર મેલો, મને ખબર પાડું ઈને.
આખો દાડો લડ લડ. અલ્યા મેલવા નહીં તમે, એ તો પી જાય, પણ તમે તો શાંતિ રાખો. અને આ તમારે રોજ છે ને ઝઘડા હોય યાર.
મારો હું હારી ને મોહમ્મદ લેવું ને તમે એને જવા દો.
અલ્યા પણ કાલનું ચાલ્યું હ, કાલનું આ હું હ તમાર.
કાલ કાલ નેટ પેલા છૂટા કર્યા હતા, રાતમાં ફેર લડવા માંડ્યા. તમારા આ વાતનો નિકાલ જ કરી દો, આ બેસીનો નિકાલ કરી દો.
કશું નિકાલ કરવો નહીં મારા, એના આગળ કશું વ્યવહાર નહીં રાખો નહીં, એ બધો
ના ધનુભા નિકલ
અલ્યા
પતી ગયું.
મારે નહીં રાખો ધનુભા, આના આગળ વ્યવહાર વ્યવહાર.
વ્યવહાર તો તમને ભીખુભા, આ ગુંદાજી કે પેલા ખાટલા કાઢો હડો બાર.
એટલે પાણી જપો તમે વળી.
લે ઉભા રહો.
અલ્યા કળ
આખા ગામમાં બધા વ્યાજવા પૈસા લઈ લઈને ફળો હ. ભરવાની તાકાત નહીં બધા મને અહીં કોઈ.
તમે તાર ખાટલા બહાર કાઢો, આપણે બેસીને વાતનો
હો પેલા બેસીનવાની વાત કરો.
મારે કશું બેહું બેહું નહીં, મારા એના જોડે બેહું નહીં, હું ઊંધું જોઉં છું.
વાત નિકાલ કરી દેવો.
તને તો મારા ઘેર બેહવાય ના દઉં. રહે કોઈ બેહવું
મારા નહીં બેહું તારા જોડે.
અલ્યા પણ આ એ તો ગેલો હોય એના
નહીં તારા ઉપર હોયથી.
અલ્યા એ તો પી ગયેલો, તમે હું એના વાદે માથાકૂટ કરો?
વાદે તમે હું માથાકૂટ કરો.
તમે ખાલી ખાટલા લાવો, આપણે આ વાતનો નિકાલ કરી દઈએ.
હારું હું લાવું.
વાને બે ભીખાજી, વાને બે ફોટો પડજો, બે ફોટો મેલો તો ટાઈને.
બે ફોટો મેળાઈ ના પર ઓમ હે ને.
એ મોટા બધા નહીં ડાળવા મારા, તું લઈ દે લઈ
અલ્યા
ધનુભા જો એ ના બેહો તો મારા ઘેર.
મારા ઘેર નહીં.
અલ્યા એ તો એ બે છે,
તમે બેહો
એટલે તારા મોચા મેં ના બેહું હું, તારા મોચા મેં
તમારે બેહો બેહો ભીખાજી, બેહો એકમ બેહો ભીખાજી.
અલ્યા બે
રાખી એને તો પાડો હોય.
અલ્યા પાડવા કોઈને નહીં,
અલ્યા બેહો કે શાંતિ હે.
તમે બીજા મોટા બેહો, પેલા બીજા મોટા મોના બેહવાનું.
બેહો.
તમે હોય બેહો
લાલબા આવા ઢાળો.
હા આ બાજુ બે હું હાલો.
ભીખુભા, તમે બેહો. ના ના તમે બેહો.
હા હા લો બેસ હો બેસ.
એટલે હવે પેલા હોમાર
બે હોય. આવો લાલબા.
લાલબા પેલા બેહો તમે.
આવો તો જોવો જ નહીં, આવો તો ભાઈ જોતો જ નહીં મારા.
અલ્યા તમે બંધ તો હવે શાંતિ વાત કરો.
એટલે પાર્લે તમે આ શીખર ચોથી આવીને બેઠો હોય.
અલ્યા ભાઈ ભાઈ તમારે જોવાના પણ જ્યાં છે ને એ તો એ નિમત રહેવાનો.
ઓબાની પડશે લે હમણાં હમણાં.
એટલે બનતા ને હમણાં હાથ ઠોચ્યો, હમણાં એક તો મેલ્યું હોય હમણાં.
અલ્યા અમે તમારા બેનું ભાષણ વાપરવા નહીં આયા. ધનભા કોક ચોકી જેમ બંધ હોય.
અલ્યા બંધ થાપે તું એ તો પી જાય, પણ તું તો શાંતિ રાખ, તાર તો મગજ હોવું જુઓ કે.
હવે સાચી વાત ઉપર આવો બે જણા.
ધનુભા જો મને કોઈ દુખતું નહીં, જે હોય એને કહી દો.
આખો દા બોલ બોલ કરે ના ચાલે ને.
એટલે આ ભાઈ જેઠિયા, તારે જે દુખતું હોય ને એ વાત કે અમન, આ રોજ ઝઘડા એ આ પાલવશે નહીં આપણને તો.
અરે ધનુભા, મારે તો કશું દુખતું નહીં. એ વારે ઘરે મારે હું બોલ બોલ કરે.
પણ હના દૂધથી બોલ બોલ કરે, કોક તો હશે કે.
આ પૈસા લીધે હું ગમે તે ચોકથી ઉછીના પૈસા લાવ્યો, વ્યાજમાં પૈસા લાવ્યો, એને મને હંભળા હંભળાય કરે.
કોક તો કારણ હશે ને.
એના પાસેથી હું પૈસા નહીં લીધા ધનુભા, જો તે મને કહે રહ્યો.
પણ એ તો તું લાયો, તારા હાલવાના.
હા, મારે હું ચાલે નું.
એટલે ભાઈ તમારું હો પાર્લેજી.
જો ભીખુભા, મારા પૈસાનું કે એ બધી મારા કોઈ ચિંતા નહીં. એ ભલે પૈસા લાવે, બીજો પણ હોય વ્યાજવા લાખ ગમે તે લાવ્યો, એનાથી મારા કોઈ પ્રોબ્લેમ નહીં, બરોબર.
હા
પણ એક દાડો એ બધા હોય ભેગા કરીને બેઠો હતો અને હું આ રસ્તા થઈને બાજુ થઈને નીકળ્યો ને તો એને એમને કીધું કે તામ ભાઈ હોય આવો આપણે ચા પીને જો.
ઓ
અને બધાને ચા પાય, પણ હું હેડ્યો તો તોય મારા હોમું જોઈ રહ્યો હ, તોય મને બોલાયો નહીં. તો હું કોઈ વધનો તો એના ઘેર આવું.
પણ એટલે જેઠુભાઈ એ તો તમારે કેવું પડે, ચા પાણીનું તો કે આપણી ફરજ આવે ને ભાઈ. હા
ભીખુભા, હું એને જોયો નહીં હોય. મારા તો દારૂ નશા નશા બોલાયા હતા, માણસો બોલાયા હતા, મારા ભાઈ બનાતા આવ્યો, હું એ જોયો જ નહીં હોય. એમાં હું થઈ ગયું કહો.
અને ધનુભા જો પૈસાનું તમે કહો ને, પૈસાનું કેવું ખબર કે એ ગોમમાં જોન તો બધા વ્યાજવા પૈસા લાવ્યો, બરોબર. અરે ગોમની વસ્તી બધી મને કહે કે ભાઈ તાર ભાઈ કે પૈસા હાલતો નહીં, રોજ નવા નવા બોનો કરે હન. હવે હું એને કહું એટલે તારે જેનો સીધો લાકડીઓ અને ઝાડીઓ લઈ લઈને હોમું આવે હ.
એટલે જેઠુભાઈ જો આ તારા મોટા ભાઈ રહ્યા ને એ ગામમાં બેહવા વાળા અને હરતા ફરતા, એટલે લોકો એવું કી એટલે તને કી તું પૈસા લાવ્યો ને તો તારે પૈસા આલી દેવાના ને વ્યવસ્થિત જવાબ આવવાનો, આ ઝઘડા નહીં કરવાના.
હવે બે દાડા મોહનની જ વાત છે. આ લાલભાના ખેતરમાં એને પાણી જવા દીધું, લાલભાઈ બધી ઝાડ બળી ગઈ. લાલભાઈ મને કીધું કે જો પાલીજી તમારો ભાઈ રહ્યો કે મારા ખેતરમાં પાણી આવવા દીધું, મારી બધી ઝાડ બળી ગઈ, પણ તમારા સલાહમાં કે હું કોઈ બોલતો નહીં. હવે એને કોઈ કહે તો નહીં, એનો દારૂ પીને સીધા ઝઘડા કરે, એટલે હોભળવાનું તો મારે જ ને.
ધનુભા, મેં ફાડ્યો નહીં, મને ખબર નહીં.
એટલે ભાઈ તું નશામાં છે એકલા પાડે છે.
એટલે તું નશામાં ફાડ્યું છે, પણ હવે આપણે આ વાતનો નિવાળો જ કરી દેવો. આ ચાની માથાકૂટ છે ને.
ચાની જ તાન ધનુભા ચી હોય તાન ચા ચા કરો કઈ ચાની જ માથા કૂટે ને કોને જોયો નહીં હું એ.
જો ધનુભા એનો મને પ્રેમથી બોલાશે તો જ એના ઘેર આવ્યો, નકર કોઈ હું વધનો થાય એના ઘેર આવીને બેસી રહું.
એટલે ભીખાજી હોવાનું કોઈક સમજાવો પાર્લેજીને તમે.
અરે ભાઈ પાર્લેજી ને તો હવે એવું જ છે કે જીવન ચાની ભોડા કુઠ્યા તે રહ્યા મેલીન પહોંચ્યા ને આ રહ્યું બધું થઈ જાય સમાધાન.
તથા
હોય ને હોય સમાધાન કરી નાખીએ.
અને આવી જો હું મોટો છું, મને કોઈ કહે તો પછી આવીને હું કહ્યો કે ભાઈ જો તારા જો પૈસા લાવે નીકળ આલી દે, તો પછી હોમો મારવા આવે એમ ના આવે.
એ તો ભાઈ તારે વાભળવું પડશે તારે, એ તો મોટા કે
જેઠુભાઈ ખંભુએ પડશે.
ખમે એમાં તો હું હવે ધનુભા
મોટો ભાઈ કે ખંભુએ પણ હતા.
હા તો કે તારા હું જોવા હું ગમે તેથી લાવું, પણ મને કોક કે તારા હું એને કહું ને.
ના ના કશો વાંધો નહીં, હવે આ વાતનો ફેસલો કરો ને ચા મેલો અને ચા પાણી કરીને આપણે આ વાતનું સમાધાન કરીએ અને રાગ કરી દઈએ.
આવ આવ તમે બેહો, હું ચા મેલાવડાવું.
મેલાવો.
હારા ગોળ નહીં મેલજો પા.
હા હા, તો હારા ગોળની જ મેલશે ભાઈ, હા
એ તો મેલસી જે હશે એ.
સાચી વાત છે ને ધનુભા તાન.
ગોળની જ મેલશે. એટલે પાર્લેજી આવો હડો ફટાફટ.
આ આયો આયો.
લાલબા નાલો ચાલી.
ના પેલા લબી
એટલે ભીખાજી, આમ તો બે ભાઈઓને પેલા ચા પાણી કર્યો હોત.
હા, ઈયોને હાલે ને, તમે જોડી રહી બેઠા હો ને.
તો તમે પીવો પીવો તમે.
બસ બસ બસ.
જેઠુભા ના લો.
બસ બસ બસ.
આ જોયું ને, મોટો ભાઈ હાલે હતા તમન.
આ તો જેઠુભા પીએ જ છે જ ચા તો.
હા ભાઈ, એ પ્રમાણે રજો.
એટલે ચા પીવો તો રાખવું પડે એ પ્રમાણે.
હવે બખાડા ના કરો બા જેઠુભા,
હા તો આમ તો તમારે આલવો પડે ચા. આ તમારા મોટા ભાઈ ચા આલતા હોય, તમે બેઠા હોય એ ના સારું લાગે.
એ સારું ના લાગે.
અરે ધનુભા, હું કહું કહું, ફરીથી આલું તમે ચા?
ના ભાઈ, એ પ્રમાણે રજો.
ના ફરી નહીં આલો, પણ આ ધ્યાન રાખવું પડે.
હા, મારું GJ 24 official. હા.